નમસ્કાર મિત્રો, Navipahel YouTube channel પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે સૌ જાણીએ કે ફોરેસ્ટ ભરતીમાં આપણને ખૂબ જ લોચા થતા જોવા મળ્યા હતા, કારણ કે સૌપ્રથમ વાત કરીએ તો જે પ્રોવિઝનલ આન્સર કી જાહેર થઈ અને એના પછી ઘણી બધી ફાઇનલ આન્સર કી પણ આપણને જાહેર થતી જોવા મળી હતી, એટલે એમાં ઘણા બધા આપણને લોચા થતા જોવા મળ્યા હતા. ત્યારબાદ પરિણામ જાહેર થયું, એટલે કે 8 ગણા મેરીટ લિસ્ટ જાહેર થયું અને એના પછી 25 ગણા ઉમેદવારનું મેરીટ લિસ્ટ જાહેર થતું જોવા મળ્યું હતું, જેના લીધે ઘણા બધા ઉમેદવારને અન્યાય થતો જોવા મળ્યો અને અંતે આપણને એક ઉગ્ર આંદોલન થતું જોવા મળ્યું. હવે વાત કરીએ તો અત્યારે પણ જે ફોરેસ્ટના ભરતીના જે ઉમેદવારો છે, બરાબર, એને એક મોટો સવાલ એ છે કે ક્યારે આ ફોરેસ્ટનું ગ્રાઉન્ડ લેવામાં આવશે, બરાબર. તો આ તારીખોમાં પણ આપણને લોચા થતા જોવા મળી રહ્યા છે. ત્યારે એવી જ રીતે આ તમામ પરીક્ષાઓ વચ્ચે ફોરેસ્ટ ભરતીની જેમ જ અન્ય પરીક્ષાઓ એટલે કે સીસીની પરીક્ષામાં પણ આપણને લોચા થતા જોવા મળી રહ્યા છે. અને એવી જ રીતે એક બીજી પરીક્ષા છે, વાત કરીએ તો એડ નંબર 215, એ પરીક્ષામાં પણ આપણને ખૂબ જ લોચા થતા જોવા મળ્યા. એટલે હવે વાત કરીએ તો તમામ ઉમેદવારો ગૌણ સેવા પસંદગી મંડળથી કંટાળી ગયા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ તમામ જે પરીક્ષાઓ છે એમાં શું લોચા જોવા મળી રહ્યા છે, બરાબર, એના ઉપર ચર્ચા કરવાના છે. એટલે વિડીયોના અંત સુધી તમે બન્યા રહેજો અને હજુ તમે લાઇક ન કરી તો લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. મિત્રો, હવે વાત કરીએ સૌપ્રથમ આપણે ફોરેસ્ટ ભરતીની, બરાબર. તો મિત્રો, આપણે સૌ જાણીએ કે ફોરેસ્ટ ભરતીનું સૌપ્રથમ 8 ગણા ઉમેદવારનું મેરીટ લિસ્ટ જાહેર થયું, ત્યારબાદ 25 ગણા ઉમેદવારોનું મેરીટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. પરંતુ હાલ સુધી ફોરેસ્ટ ગ્રાઉન્ડને લઈને કોઈ જ પ્રકારની તારીખો જાહેર કરવામાં નથી આવી કે કોઈ જ પ્રકારની ફોરેસ્ટ ગ્રાઉન્ડને લઈને અપડેટ્સ આપવામાં નથી આવી. એટલે હાલ પણ ઉમેદવારોને ઘણા બધા સવાલો છે કે ક્યારે લેવામાં આવશે ફોરેસ્ટનું ગ્રાઉન્ડ, કારણ કે અમુક ઉમેદવારો ઘણા બધા સમયથી આ ગ્રાઉન્ડની તૈયારી કરી રહ્યા છે. એટલે હવે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કોઈ જ પ્રકારની તારીખો ન આપવાથી અંતે ઉમેદવારો થાકી ગયા છે, એટલે કે કંટાળી ગયા છે, બરાબર. તો આ લોચો પણ આપણને ફોરેસ્ટ ભરતીમાં થતો જોવા મળી રહ્યો છે. મિત્રો, જે ફોરેસ્ટની પરીક્ષામાં આપણને લોચા જોવા મળી રહ્યા છે, બરાબર, એવા જ લોચા આપણને સીસીની પરીક્ષામાં પણ થતા જોવા મળી રહ્યા છે. કારણ કે જે સીસીની પ્રિલિમ્સ પરીક્ષા છે, બરાબર, એ એપ્રિલ અથવા તો મે મહિનામાં પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ હાલ સુધી કોઈ જ પ્રકારનું એનું પરિણામ આપવામાં નથી આવ્યું. એટલે જે ફોરેસ્ટની પરીક્ષામાં આન્સર કી પર આન્સર કી આપવામાં આવી રહી હતી, એવી જ રીતે સીસીની પરીક્ષામાં પણ આન્સર કી પર આન્સર કી અને તારીખ પે તારીખ આપવામાં આવી રહી છે. એટલે સીસીની પરીક્ષામાં પણ આપણને લોચો થતો જોવા મળી રહ્યો છે. મિત્રો, હવે વાત કરીએ કે ગઈકાલે દીપક રાજાની દ્વારા સીસીને લઈને એક અપડેટ આપવામાં આવી હતી, તો જાણીએ કે શું હતી આ અપડેટ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં લખેલું છે કે સીસીની પરીક્ષાના ઓબ્જેક્શનમાં થઈ રહ્યો છે વધારો, એટલે હાલ પણ સીસીની પરીક્ષાના ઓબ્જેક્શન મળી રહ્યા છે. રવિવાર સુધીનું એજન્સીને અપાયું છે અલ્ટિમેટમ.
પણ પરિણામ ચાલુ મહિનાના અંતમાં અથવા તો સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં જાહેર થવાની સંભાવના. એટલે કે આ જે ઓગસ્ટ મહિનો ચાલે છે, બરાબર, એના અંત સુધીમાં સીસીનું પરિણામ આવી શકે અથવા તો સપ્ટેમ્બર મહિનાના પ્રથમ વીકમાં આવવાની પૂરેપૂરી સંભાવના છે, એવું કંઈક આપણને આ ટ્વીટ દ્વારા જોવા મળી રહ્યું છે. પરિણામ વહેલું આવે એ માટે ગૌણ સેવા પસંદગી મંડળ છે પ્રયાસો, બરાબર. તો મિત્રો, ફોરેસ્ટની જેમ સીસીમાં પણ તારીખ પે તારીખ જાહેર કરવામાં આવી રહી છે, બરાબર. હવે જોવાનું એ રહે કે ક્યારે જાહેર કરવામાં આવે સીસીનું ફાઇનલ પરિણામ, બરાબર. તો આવું કંઈક આપણને સીસીની પરીક્ષામાં પણ થતું જોવા મળી રહ્યું છે. હવે મિત્રો, વાત કરીએ એક અન્ય પરીક્ષા, બરાબર. જેમ ફોરેસ્ટની વાત કરી, સીસીની વાત કરી, એવી જ રીતે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એડ નંબર 215 લેવામાં આવી હતી અને એનું પરિણામ જાહેર પણ કરવામાં આવ્યું હતું. એટલે કે ગઈકાલે આનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. વેબસાઇટ ઉપર આ પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ કોઈ કારણોસર આ પરિણામ વેબસાઇટ ઉપરથી પાછું ખેંચાઈ ગયું. એમાં પણ લોચો થતો જોવા મળ્યો હતો, બરાબર. કારણ કે ડીવીમાં પસંદ થયેલા અનેક ઉમેદવારના નામ હતા બાકાત. હવે આવતીકાલે થશે જાહેર. એટલે કે જેમ ફોરેસ્ટની ભરતીમાં આપણને લોચા જોવા મળી રહ્યા હતા, ત્યારબાદ સીસીની પરીક્ષામાં જે લોચા થયા હતા એવા જ લોચા એડ નંબર 215માં આપણને થતા જોવા મળી રહ્યા છે. એટલે અંતે ગૌણ સેવા પસંદગી મંડળથી તમામ ઉમેદવારો કંટાળી ગયા છે, કારણ કે તારીખ પે તારીખો અને અઢળક લોચા આપણને જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલી જ અપડેટ. હવે નવા વિડીયોમાં નવી અપડેટ સાથે મળીશું. આશા રાખું છું કે તમને કાંઈક નવું જાણવા મળ્યું હશે. તો ફટાફટ હજુ લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો.